નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો ટોલ ટેક્સ અંગે મોટું એલાન. તો 2000 રૂપિયાનો હપ્તો કઈ તારીખે અને 2000ના થઈ શકે છે 4000. તો બેંક લોકર હોય તો જાણી લેજો આ સમાચાર. તો સોના ચાંદીના ભાવમાં આજે ઘટાડો અને મિત્રો સાથે જાણીશું આજની સૌથી મોટી આગાહી. મિત્રો, એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેમને મિત્રો વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને મિત્રો દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો રથયાત્રાને લઈને સૌથી મોટા સમાચાર. મિત્રો, અમદાવાદમાં યોજાનારી જગન્નાથ રથયાત્રાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જગન્નાથ રથયાત્રા સાદગીપૂર્ણ રીતે નીકળી શકે તેવી માહિતી સામે આવી છે. અમદાવાદમાં પ્લેન દુર્ઘટનામાં 250થી વધુ લોકોના મૃત્યુ થયા છે, ત્યારે ચાલુ વર્ષે ભગવાન જગન્નાથની રથયાત્રા સાદગીપૂર્ણ રીતે કાઢવામાં આવે એવી સંભાવના છે. મિત્રો, સરકાર અને જગન્નાથ મંદિરના મહંત તેમજ ટ્રસ્ટીઓની સાથે બેઠક કર્યા બાદ આ મામલે નિર્ણય લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અમદાવાદમાં ઘર ઓફિસ થશે મોંઘા. મિત્રો, અમદાવાદમાં હવે ઘર કે ઓફિસ ખરીદવી વધુ મોંઘી બનવાની છે. એયુડીએ દ્વારા 40 વર્ષ બાદ પ્રથમ વખત ડેવલપમેન્ટ ચાર્જમાં 10 ગણો વધારો કરવાનો નિર્ણય લીધો છે. ગઈકાલે મળેલી એયુડીએની બેઠક બોર્ડમાં આ પ્રસ્તાવને મંજૂરી અપાઈ છે, જે હવે રાજ્ય સરકારમાં મોકલાશે અને એએમસી અને એયુડીએ હેઠળના વિસ્તારોમાં પ્રતિ ચોરસ મીટર લેખે 25થી 75નો નવો ચાર્જ લાગુ પડશે, જે અગાઉ 4થી 15 રૂપિયા હતો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટોલ ટેક્સ અંગે નીતિન ગડકરીનું મોટું નિવેદન. મિત્રો, કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ટોલને લઈને મોટી જાહેરાત કરી છે. નીતિન ગડકરીએ કહ્યું છે કે અમે 3000 રૂપિયાની કિંમતનો ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસ રજૂ કરી રહ્યા છે, જે 15 ઓગસ્ટ 2025થી અમલમાં આવશે, જે એક્ટિવેશનની તારીખથી એક વર્ષ માટે અથવા તો 200 ટ્રીપ સુધી માન્ય રહેશે. જે પણ પહેલું હોય એ માન્ય ગણાશે. મિત્રો, આ પાસ ફક્ત કાર, જીપ અને વાહન જેવા બિન વાણિજ્યિક ખાનગી વાહનો માટે જ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેલવેમાં બમ્પર ભરતી. મિત્રો, રેલવે ભરતી બોર્ડ એટલે કે આરઆરબીએ દેશભરના યુવાનો માટે ટેકનિશિયન ગ્રેડ 1 અને ટેકનિશિયન ગ્રેડ 3ની કુલ 6180 જગ્યાઓ માટે ભરતી માટે ટૂંકી સૂચના બહાર પાડી છે. આ ભરતી દ્વારા ટેકનિકલ ક્ષેત્રના લાયક યુવાનોને રેલવે સેવામાં જોડાવાની તક મળશે. ભરતી પ્રક્રિયા 28 જૂન 2025થી શરૂ થશે અને 28 જુલાઈ 2025 સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. અરજી કરવા માટે તમારે રેલવેની સત્તાવાર વેબસાઇટ rrbapply.gov.inની મુલાકાત લેવી પડશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસબીઆઈમાં ખાતું હોય તો જાણી લેજો. મિત્રો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ એફડી વ્યાજદરમાં 0.25%નો ઘટાડો કર્યો છે. હવે એસબીઆઈમાં એક વર્ષની એફડી પર તમને 6.25% વ્યાજ મળશે. નવા વ્યાજદરો 15 જૂનથી લાગુ થશે. અને મિત્રો, 16 મેના રોજ બેંકે પણ વ્યાજદરમાં 0.20%નો ઘટાડો કર્યો હતો. આ એસબીઆઈએ તેની ખાસ એફડી યોજના અમૃત કલશ યોજનાના વ્યાજદરમાં 0.25%નો ઘટાડો કર્યો છે. અમૃત કલશ યોજના હેઠળ 444 દિવસ માટે એફડી બનાવવા પર વરિષ્ઠ નાગરિકોને 6.60% અને 7.10% વાર્ષિક વ્યાજ મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 2000 રૂપિયાની બદલે મળશે 4000 રૂપિયા. મિત્રો, મધ્યપ્રદેશમાં ગરીબ ખેડૂતોની આર્થિક સ્થિતિ સુધારવા અને ખેતી માટે પૈસા પૂરા પાડવા માટે Pm kisan યોજના સાથે મુખ્યમંત્રી કિસાન કલ્યાણ યોજના પણ ચલાવવામાં આવી રહી છે. ખેડૂતોને વ્યાજખોરોની ચુંગલામાંથી બચાવવા માટે આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર તરફથી મળેલી નાણાકીય મદદ આપવામાં આવે છે. મિત્રો, કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી Pm kisan યોજના દેશના કરોડો ખેડૂતો લાભ લઈ રહ્યા છે. અત્યાર સુધીમાં આ યોજના હેઠળ કુલ 19 હપ્તા ખેડૂતોના ખાતામાં નાખવામાં આવ્યા છે. હવે ખેડૂતો આ યોજના સંબંધિત 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, મીડિયા રિપોર્ટ્સ અનુસાર 20 જૂને Pm kisan યોજનાનો 2000 રૂપિયા ખાતામાં આવી શકે છે. તેથી મિત્રો, મધ્યપ્રદેશના લગભગ 86 લાખ ખેડૂતોને 4000 રૂપિયા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 2000 રૂપિયાનો હપ્તો હવે ક્યારે આવવાનો છે? મિત્રો, Pm kisan યોજના દ્વારા ખેડૂતોને 3 અલગ અલગ હપ્તામાં નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. આ યોજનાનો ઉદ્દેશ્ય ખેડૂતોને થતા પાક નુકસાનને ઘટાડવાનો છે. મિત્રો, મીડિયા રિપોર્ટ્સ અનુસાર Pm kisan યોજનાનો 20મો હપ્તો જૂનમાં આવી શકે છે. જોકે યોજના સંબંધિત પૈસા હજુ સુધી ખેડૂત ભાઈઓ અને બહેનોના ખાતામાં નથી પહોંચ્યા. મિત્રો, મીડિયા રિપોર્ટ્સનું માનીએ તો 20મો હપ્તો 20 જૂન સુધીમાં આવી શકે છે. એવી પણ અટકળો છે કે Pm kisan યોજનાનો 20મો હપ્તો આવતા અઠવાડિયા સુધીમાં આવી શકે છે, પરંતુ આ વાતની સત્તાવાર પુષ્ટિ નથી થઈ. જો તમે પણ આ યોજનાના લાભાર્થી છો અને 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા છો તો મિત્રો, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી દેજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બેંક લોકર રાખતા હોય તો આ સમાચાર જાણી લેજો. મિત્રો, જો તમારી પાસે બેંકમાં લોકર છે અને તમે હજુ સુધી નવા લોકરના એગ્રીમેન્ટ પર સાઇન નથી કરી તો ચેતી જજો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના લોકર એગ્રીમેન્ટ સાઇન કરવાની ડેડલાઇન પૂરી થઈ ગઈ છે અને બેંકે તરત એક્શન લઈને ગ્રાહકોના લોકરને સીલ કરી દીધા છે. આવામાં જો તમે પણ એગ્રીમેન્ટને હજુ સુધી સાઇન નથી કર્યું તો તરત જ કરી લેજો, નહીંતર મિત્રો, તમારું બેંક લોકર પણ થઈ શકે છે સીલ. મિત્રો, ભારતીય રિઝર્વ બેંકની નિર્દેશો મુજબ બધા બેંકમાં ગ્રાહકોને નવા રિવાઇઝ લોકર એગ્રીમેન્ટ પર સાઇન કરવી જરૂરી છે. મિત્રો, આ નિયમ 1 જાન્યુઆરી 2025થી અમલમાં લાગેલ છે અને ગ્રાહકોએ તેનું પાલન કરવા માટે 31 ડિસેમ્બર 2024 સુધીનો સમય આપ્યો હતો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો. મિત્રો, સોનું અને ચાંદી બંનેમાં ભારે ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે. ઘડીકમાં ઉછળે છે તો ઘડીકમાં ભાવ તૂટે છે. મિત્રો, આજે વાયદા બજારમાં સોનું ઉછળ્યું છે તો રિટેલ બજારમાં તૂટતું જોવા મળ્યું છે. જો તમે પણ સોનું કે ચાંદી લેવાનું વિચારતા હો તો ફટાફટ આ રેટ જાણી લેજો. મિત્રો, આઈબીજીએની વેબસાઇટ અનુસાર 999 શુદ્ધતાવાળા 10 ગ્રામ સોનાના ભાવમાં 129 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને ભાવ 99,018 રૂપિયા પર પહોંચ્યો છે, જે મિત્રો ગઈકાલે સાંજે વધારા સાથે 99,147 પર ક્લોઝ થઈ હતો. જ્યારે મિત્રો ચાંદીની વાત કરીએ તો ચાંદીમાં 450 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે અને ભાવ 1,09,550 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચ્યો છે, જે મિત્રો ગઈકાલે સાંજે 1,09,100 રૂપિયા પર ક્લોઝ થયો હતો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પૂરક પરીક્ષા માટેની ટિકિટ ડાઉનલોડ કરી શકાશે. મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા બેસ્ટ ઓફ ટુ સિસ્ટમ મુજબ આગામી તારીખ 23થી પૂરક પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. બોર્ડ દ્વારા માર્ચ માસમાં લેવામાં આવેલી રેગ્યુલર પરીક્ષામાં નાપાસ થયેલા અથવા તો ગેરહાજર રહેલા અને મિત્રો પોતાના પરિણામથી સંતુષ્ટ ન હોય તેવા વિદ્યાર્થીઓ માટે પૂરક પરીક્ષા યોજાઈ રહી છે. આ પરીક્ષા માટેની હોલ ટિકિટ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડે ઓનલાઈન મૂકી દીધી છે અને મિત્રો દરેક શાળાઓને તે ડાઉનલોડ કરી લેવા માટે જણાવી દેવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો આજની સૌથી મોટી ચોમાસાને લઈને આગાહી વિશે વાત કરીએ તો ગુજરાતમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવનાઓ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ગુજરાતમાં વરસાદી માહોલ જામવાની શરૂઆત થઈ રહી છે અને ગુજરાતના હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ચોમાસાના પ્રારંભ અને ગુજરાતમાં ધમાધમ વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. મિત્રો, ગુજરાતમાં ચોમાસાનો વિધિવત પ્રારંભ થઈ ગયો છે ત્યારે સૌથી વધુ અસર સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહી છે, જેમાં પાછલા 24 કલાકમાં સૌથી વધુ ગઢડામાં 13.9 ઇંચ વરસાદ ખાબક્યો છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈને ફરી એક વખત આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ આજે પણ વરસાદ ભૂક્કા બોલાવશે અને ગુજરાતમાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, જેમાં તેમણે 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. અંબાલાલે ભારે વરસાદની સંભાવનાઓ સાથે રાજ્યમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરી છે. એટલે કે મિત્રો મંગળવારથી 3 દિવસ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવનાઓ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, જૂનના અંતિમ અઠવાડિયામાં તારીખ 17, 18 અને 19 જૂનમાં ઘણા ભાગોમાં વરસાદ થશે અને મિત્રો કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે.
તારીખ 17, 18 અને 19 જૂનમાં ઘણા ભાગોમાં વરસાદ થશે, એટલે કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. મિત્રો, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, જુનાગઢ, નવસારી, સુરત, વલસાડ, ખંભાત અને નર્મદામાં ભારે વરસાદની સંભાવનાઓ આ તારીખ દરમિયાન વ્યક્ત કરવામાં આવી છે અને તેમણે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદની વ્યક્ત શક્યતા કરી છે. ત્યારબાદ જૂનના અંતિમ અઠવાડિયામાં પણ ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. 26થી લઈને 30 જૂન દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. અને મિત્રો, પશ્ચિમ સૌરાષ્ટ્રના પણ કેટલાક ભાગોમાં અતિભારે વરસાદની સંભાવનાઓ છે. જોકે મિત્રો, 26થી 30 તારીખ સુધીમાં સુરત, વલસાડ, આહવા, ડાંગ, તાપી અને નર્મદામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. અને મિત્રો, ગુજરાતના કેટલાક ભાગોમાં પણ 26થી 30 તારીખમાં થનાર વરસાદના કારણે કેટલાક ભાગમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે.